નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌ
અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાયડી ગામે પવનચક્કીના માલિકો દ્વારા ગૌચરની જમીન પર ગેરકાયદેસર વીજપોલ નાખવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીએ તો અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રાયડી ગામે પવનચક્કીના માલિકો દ્વારા ગૌચરની જમીન પર ગેરકાયદેસર વીજપોલ નાખવામાં આવ્યા છે. જ્યારે કાયદેસર રીતે જોઈએ તો ગૌચરની જમીન પર દબાણ કરવું તે કાયદેસર ગુનો બને છે તથા ગૌચર જમીન પર કોઈનો હક હોતો નથી. ગૌચરની જમીનનો ઉપયોગ ફક્ત ચરોતર માટે જ હોય છે. ગામના લોકો પણ તેના પર દબાણ કરી શકતા નથી, તો પછી અમદાવાદ તથા મોરબીમાં રહેતા પવનચક્કીના માલિકો દ્વારા દબાણ કેમ કરી શકાય? તથા ગંભીર મુદ્દો તો એ છે કે પવનચક્કીના માલિકો દ્વારા જે વીજપોલ નાખવામાં આવ્યા છે તેમાંથી તેત્રીસ કેવીનો પાવર ટ્રાન્સફર કરવામાં આવે છે. જો તેમાં કોઈ અકસ્માત થાય તો પશુ તથા લોકોની જાનહાનિ પણ થઈ શકે. જો આવો કોઈ અનિચ્છનીય બનાવ બન્યો તો તેની જવાબદારી કોણ લેશે? પવનચક્કીના માલિકો દ્વારા પોતાના અંગત સ્વાર્થ માટે ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ કરી રાયડી ગામના લોકોના તથા પશુના જીવનું જોખમ ઉત્પન્ન કરેલ છે. રિપોર્ટર અલીભાઈ જાખરા.